ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હાલો,
બોલો
હિતેશ સર બોલો.
બોલો બોલો.
આપણે એક ઓડિયો મેળવાનો છે,
હમ
છોકરાના લગ્ન કરવા છે ને.
તમે છોકરાને પૂછ્યું છે?
હા હા, પૂછવું તો કર્યું હોય ને સાહેબ.
એમ,
હા,
બરોબર.
આપણે ગમે એ નાતમાં હાલે, બરોબર.
એમ,
હા
બરોબર. કયા ગામથી બોલો છો તમે?
હા, રાજકોટ.
બરાબર.
રાજકોટ નાના મવા સર્કલ સ્પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાંથી.
બરાબર બરાબર. શું નામ છે ભાઈનું?
કિશન કિશન દિનેશભાઈ ચૌહાણ.
કિશન
દિનેશભાઈ ચૌહાણ.
દિનેશભાઈ ચૌહાણ.
હમ
કયા સમાજમાંથી છો તમે?
સતવારા દલવાડી.
અચ્છા, સસવારા.
હા,
રાજકોટ જ રાજકોટ જ ગામ છે કે આજુબાજુનું ક્યાંય બીજું ગામ?
એટલે મૂળ ગામ મારું ભાયાવદર છે.
એમ,
તો અમે અહીંયા કેટલા વર્ષોથી આવી ગયા છે. ભાયાવદર તો મકાન દઈ દીધું, અહીંયા મકાન છે મારા ઘરના.
બરાબર. કેટલા રૂમ વાળા છે મકાન?
એક રૂમ, એક હોલ, રસોડું, સંડાસ બાથરૂમ,
બરાબર. ટેનામેન્ટ છે કે ફ્લેટ છે?
ફ્લેટ છે.
એમ, બરાબર છે. શું કામ શું કરે છે ભાઈ?
કામ હાર્ડવેરનું કરે છે.
બરાબર છે. નોકરી કરે છે, ઘરની દુકાન છે?
આપણે હા હા, કંપનીમાં જાય છે. આપણા હાપરમાં કંપની આવી ને ત્યાં જાય છે. કંપનીનું નામ તો મને નથી આવડતું.
બરાબર.
તો મહિને પચીસ હજારનું કામ થાય.
એમ, પચીસ હજાર પગાર છે.
હા,
બરાબર છે.
અને અમે ચાર સભ્ય છે ઘરમાં.
એમ,
હા, બે ભાઈ, બે છોકરા અને બે માણસ અમે.
બરાબર બરાબર છે.
છોકરી હારે છે.
એમ, દીકરી બેન છે પણ એ સાસરે છે.
હમ
બરાબર છે, સમજાઈ ગયું. પચીસ હજાર પગાર છે ભાઈ.
હા, ટૂંકમાં અમે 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 સર અમે કામે જ જાય છે, અમે કોઈ ઘરે નથી રહેતા.
બરાબર. એમ,
હા, જો અમે બે માણસ.
તો તમે શું કામ કરો?
હા,
હા, તમે શું કામ કરો?
હું સિક્યોરિટીમાં જાઉં છું.
એમ,
હા, મારે બાર હજાર પગાર છે.
વાહ,
અને નાનો છોકરો છે એ ઉધરું રાખે.
બરાબર. એમ,
હા, એ તો હજી નાનો છે, બહુ મોટો નથી.
બરાબર.
સમજાઈ ગયું. પછી
હા, અને મારા ઘરના એ અહીંયા આજુબાજુમાં કામ હોય તો કરે ને ઘરે.
એવું છે.
હા.
પછી તમે બાઈને કામે નહીં મોકલી દો ને, આવશે એને
ના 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 ના
વળી તમે એમ કે જો અમારા ઘરમાં કોઈ નવરું ન હોય
ના ના ના, કામે મોકલવાની નથી સાહેબ.
એમ, એવું છે.
હા, આ તો હું છે મારા ઘરના હાજા માંદા થાય છે ને
સાચી વાત છે, સાચી વાત છે,
એટલે ટેકો થઈ જાય થોડોક એમ ઘરમાં.
બરાબર છે.
જો અમારે વોશિંગ મશીન છે, લુગડા આવી નથી ધોવાના.
હે
હા
વાહ, પૂર્ણ સુવિધા.
હા, ફૂલ સુવિધા ફૂલ છે.
હે બરાબર છે. કેટલી ઉંમર છે, કેટલી છે ભાઈની?
ઉંમર પચીસ વર્ષ.
પચીસ વર્ષ.
હા.
સગાઈ કે એવું કંઈ કર્યું હતું ભાઈનું?
ના, કાંઈ નથી કર્યું. ગોતી એક મેળ નથી ખાતો. મેં કીધું હવે ઓડિયો મેલાવી દઉં.
હા હા, એ તો ક્યાંક એડજસ્ટ થઈ જાય.
હા, તો બીજું શું કરું, ગોતી ગોતીને થાય કે મેળ ખાવો છે ને સાહેબ.
બરાબર છે. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર હો
બોલો જી નંબર. આ
પંચાણું દસ પંચાણું
એક જ મિનિટ ચાલુ રાખજો. પંચાણું
દસ
દસ
પંચાણું
પંચાણું
સત્તર અગિયાર.
સત્તર અગિયાર.
હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે તમે ભાયાવરથી ભાયાવદરથી અહીં વર્ષોથી અહીં રાજકોટમાં આવી ગયા છો, બરાબર?
હા, હું અહીંથી હું વીસ વર્ષનો હતો ત્યારના અહીંયા છે એમ.
અહીંયા હા, અને અહીંયા તમારે ઘરના મકાન છે, તમે સ્થાયી થઈ ગયા છો.
હા, ઘરનું. હા
અને ભાઈ હાર્ડવેરમાં નોકરી કરે છે, પચીસ હજાર પગાર છે.
હા હા હા.
અને તમારા ઘરની અંદર કોઈ ફ્રીજ નથી, મતલબ કે બધા નોકરી કરે છે, કામ કરે છે.
કોઈ સાહેબ એને એમ ન કે તું ઊભી થા, ઊભી ભલે ઊતી હોય.
બહુ સા બહુ સારી વાત છે.
હા, અમે કોઈ કોઈ સભ્ય એને કાંઈ એટલું એટલું કંઈ ન કરીએ અમે.
ટૂંકમાં હે ઘરમાં ટૂંકમાં કોઈ ખાવા વાળું નથી, બધા કમાવા વાળા જ છે ટૂંકમાં.
સમજ્યા? હા, ટૂંકમાં અમે હાથે કામે જ વયા ગયા હોય, કોઈ ઘરે ન હોય.
<laughs> વાહ વાહ વાહ, ના ના, સારી વાત છે, સારી વાત છે.
હવે આની છોકરાની વહુ આવે તો એ ઘરે રહે એક.
બરાબર છે, બરાબર છે. એટલે બે બેનો, બે દીકરાના લગ્ન થઈ જાય તો બે બેનો ઘરે રહેશે, બાકી તો બધા કામે જાય છે.
બાકી તમે કામ જ જોઈએ, અમે કામને ઘરે ફાવે નહીં હોય, એક દિવસ રજા હોય તો અમને કંટાળો આવે.
સાચી વાત છે, સાચી વાત છે. કાયમીની ટેવ પડી ગઈ હોય તમને કામ ઉપર, એટલે ફ્રી રહેવું તમને ગમે નહીં.
હા,
બરાબર છે. કેટલું ભણેલા કેટલું છે ભાઈ?
ભણેલી પાંચ છ ચોપડી હે,
હે,
છ ચોપડી હે, છ ચોપડી.
અચ્છા, છ ભણ્યા.
હા, પણ આવડે વાંધો હોય ને ઇંગ્લિશ ઇંગ્લિશ એમ ફાવે.
કેમ વધારે? હે, પણ કેમ વધારે ભણાવ્યા નહીં ભાઈને?
એ જેને ભણવાનો છોકરો તો ન જાતે શું કરવું સાહેબ?
એવું છે, એવું છે, સમજાઈ ગયું.
હા,
તમે તો કોશિશ કરી પણ હવે એને જ ભણવું નહોતું.
આપણે અમે સમજી લઈએ મજૂરી વયા ગયા હોય.
તમારી વાત સાચી છે.
હમ
બરાબર છે.
હમ હમ બહુ સારી વાત છે. તો હવે ગામડે તો મકાન બકાન બધું કાંઈ છે જ નહીં, રાજકોટની અંદર જ આવી ગયા, બરાબર?
ના, રાજકોટ રાજકોટ જ રહેવાનું.
બરાબર છે. તમારે ભાઈઓ કેટલા તમારે?
મારે અમે બે ભાઈઓ.
એમ, તમે બે ભાઈ, બીજા ભાઈ તમારે ત્યાં રહેતા છે ને ગામડે?
ના, એ રાજકોટમાં રહે, પછી નોખા રહીએ મારાથી.
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. બંને ભાઈ રાજકોટમાં આવી ગયા એટલે ટૂંકમાં હવે ભાયાવદરમાં કોઈ, બરાબર છે, ભાયાવદરમાં તો કાંઈ છે જ નહીં ટૂંકમાં, બધા અહીંયા જ આવી ગયા ભાઈઓ પણ.
હા, બે બે રાજકોટ. એટલે કાકા મોટા બાપાના ભાઈ રહ્યા ને એમ.
હા, બીજા બધા રહે છે ટૂંકમાં, આપણા પરિવાર નહીં ટૂંકમાં.
હા, અમારો પરિવાર નહીં.
હા હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. ના ના, બહુ સારી વાત છે. આપણે ઓડિયો ભાઈનો મૂકશું, ભાઈને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે.
હા હા,
અને એક બેન છે એ પણ એ સાસરે છે, બરાબર?
એ રાજકોટમાં સાસ છે.
અચ્છા અચ્છા, એ પણ રાજકોટમાં છે, બરાબર છે.
હમ
કોઈ વાંધો નહીં, ભાઈનો મને એક ફોટો મોકલી આપજો.
હા.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે, ગૂગલ પે કરવાનું કહે તો ક્યાંય પૈસા કોઈને આપતા નહીં.
હા, ના ના, એ તમને પૂછીને આવે સાહેબ.
ચોક્કસ ચોક્કસ, સરસ.
હા
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં. અને તમારે સતવારા સમાજ છો તો બીજા કોઈ સમાજમાં ચાલે કે તમારા સમાજમાં જોઈએ છે તમારે?
ના ના, ચાલે ચાલે.
અચ્છા અચ્છા, બીજા કોઈ પણ સમાજમાં હાલે, બરાબર છે.
હા, કોઈ ગમે એ સમાજ હોય તો હાલે. એક એક દેવી પૂજક નહીં, બાકી ગમે એ સમાજ હાલે.
ઓકે ઓકે ઓકે, બરાબર છે. આપણે એક દેવી પૂજક સમાજ નહીં, બાકી કોઈ પણ સમાજ તમને ચાલશે.
હા હા, બીજો સમાજ ગમે એ હાલે.
ના ના, બહુ સારી વાત છે, કોઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ફોટો અત્યારે જ મોકલી દેશો ને મને?
હા, હાલો, મોકલી જ દઉં.
એ હા, બરાબર, કાંઈ વાંધો નહીં.
હા હા.
હા હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.